માતાજી, સીતારામ અને ગુડ મોર્નિંગ તો ન કહેવાય, બપોરના વાગ્યા 12 અને ફાઇનલી આજ અમારા પરિવાર માટે એક ભડથાનો પ્રોગ્રામ કરવાનો હોય. કાયમ બીજે તો કરવી જ છે, પણ આજ પરિવાર માટે કરવાનો હોય, સ્પેશિયલ પરિવાર માટે. અમારા ગાંડાભાનો પરિવાર રહ્યો, એની માટે આપણે રીંગણાના ભડથા એટલે ઓળાનો પ્રોગ્રામ કરવાનો હોય. અને ચોટીલાની બજારમાં જો અત્યારે લેવા આવતા રહ્યા છે. મુકેશભાઈ, શું કહેશો તમે આ વિશે?
આમ તો બધા કાયમ ખાતા જ હોય, પણ આમ કે બધા પરિવાર કુટુંબ ભેગા ભેગા બે ખાય તો બહુ સારું કહેવાય એમ.
મજા આવે ને એમાં? જો વસ્તુ બધી લઈ લીધી છે આપણે. જો આ ભાઈ બકાલું આપ્યું, આ બકાલું આ ભાઈએ આપ્યું બધું અને સસ્તા ભાવમાં આપ્યું એમ. જેને કોઈને બકાલું લેવું જો ચોટીલાની મેન બજારમાંથી બકાલું લેવા અહીંયા આવતા રહીજો. હા, એ બકાલું મળી જાય છે. બકાલામાં આપણે લઈ લીધા વટાણા, ટમેટા અને રીંગણા લીધા છે અને લીલી ડુંગળી લઈ લીધી છે. અને ફાઇનલી પ્રોગ્રામ કરવાનો એ પાકી વાત છે અને ક્યારે કરવાનો એ નક્કી નથી. આજ સાંજે 5 વાગે બધું કાર્યક્રમ ચાલુ થઈ જાય છે. અને રાતે કોથમરી અમારી નહોતી આવી, જો કોથમરી અમારી આવી ગઈ છે. કોથમરી હવે અમે નાખી દઈશું અને ફાઇનલી હવે અમારું બધું સામાન ગાડીમાં ભરી દઈશું. ભુવાજી, તમે શું કહેશો, આવશો ને? જો અમારે ભુવાને લઈ લેવા નાચલા તીખામાં જ હોય, પણ આવામાં ક્યારેક લેવા પડે ને નાચીલાને. એટલે જ કહું, આ બધે જો આ લેવા પડે, તીખામાં થવું આવે પણ આ ઓળામાં આવે ને એ નાચીલાને લેવા પડે. તો હવે ફાઇનલી આપણે પહોંચાડશું. હાલો ગાડીએ. ફાઇનલી મિત્રો લઈ લીધી ચોટીલાની બજારમાં. જો આ બે આપણે કામદાર રાખ્યા છે, કામદાર તો ન કહેવાય પણ આ ભયું જ છે બધે.
મિત્રો ખાવા માટે.
અને ચોટીલાની બજારમાં જો આપણી પાસે જબલું છે. માળા છોકરા આવી ગયા છે. તમે કઈ બાજુ છોકરા?
પતંગ ને દોરી લેવા.
અમારા ગામના છોકરા આવી ગયા ને પતંગ લઈ લીધી છે અને એ લોકો બધા હારે છે, એટલે એમને જો થોડોક લાવો દેવો પડે ને, ઉપડાવ્યું એમને બકાલું. નકરું આપણે કામ ન કરાય, ગામના છોકરા કીધી કામ આવશે આપણને.
ઉત્તરાયણે બધા ભેગા મળીને ભડથાનો ઓળો ખાઓ મિત્રો, તમને બહુ મજા આવશે. પતંગ ને દોરા તો તમે રોજ ચગાવવાનો હો. ખોટા કબૂતરને પક્ષીને બધાને તકલીફ પડે એવું ખોટું ન કરાય ને, એના કરતા બધા મિત્રો ભેગા ઓળો બેહીને ખાઓ.
ફાઇનલી અમારા છોકરા આવી ગયા અને જો આ વસ્તુ લઈને જાય આગળ, અમે હાલા જઈએ ભાઈ. ફાઇનલી આપણી ગાડીએ પહોંચી ગયા મિત્રો, અને ગાડી આપણી આમ સેટી થોડીક પડી છે. છોકરાની જો આવડા બે છોકરા છે, બીજા સી ખબર ક્યાંય ગયા, ક્યાંય ગયા બીજા? એટલે ઝબલા જ દીધા ને પાછા.
એ બીજા બીજી વસ્તુની ખરીદી કરવા ગયા હે, હજી મેં તો આટલા જ માણસો છે.
બીજા હજી તો સાજા થઈ જાય કા?
હા, હજી તો દાદા થઈ જાય છે.
તો
વસ્તુ લેવા બાકી રહી છે.
ભડથું આજ બનાવી જાણવાનું હે. જો કાયમ આપણે નોખી નોખી જગ્યાએ પ્રોગ્રામ કર્યું, પણ આપણે આજ ઘરે પ્રોગ્રામ કરવો.
કાયમ આપણે બધા મિત્રો ખાતા જ હોય, પણ ઘરે બેહીને ખાઈએ તો કંઈક અલગ સ્વાદ આવે.
આપણે ફેમિલી હારે કરવાનો પ્રોગ્રામ. મૂકો ભાઈ, બાયણું ખોલો ભાઈ ભુવા.
કયો?
ભાઈ વાયલું ખોલો.
એમાં શું હોય? તો ફાઇનલી ગાડી પહોંચી ગયા અને વસ્તુ બધી મૂકી દીધી છે, ગોઠવણી બધી થઈ જશે.
આ ગાડીમાં લોડિંગ કરી વાળી છે.
હા. ફાઇનલી આપણી ગાડી વસ્તુ મૂકી દીધી. તમે હું છૂટા હો છોકરીઓ, જાઓ રામભાઈ, જાઓ તમે.
હાલો.
ના, મારું લેતો જો.
મૂકી દો.
ના, મારે
તમારું મૂકી દો ને, અમે કઈ ખાઈ નહીં જવી.
ના, તું ખાઈ જાઓ.
એમાં એવું છે, ગાડીને આપણે ઘરે ઉતરતી બધું ફૂટી જાય ટમેટાની.
ના ના ના. ભલ ફૂટી જાય મારા સકડા.
રાખો, હાલો, તમને જેમ હું જેમ.
એ નહીં મેં કીધું.
ફાઇનલી આપણી ગાડી મૂકી દીધું હે, વાંચી દીધું ભાઈ.
એવું હોય તે હારું, હાલો હાલો, આવજો હો પછી આ બાજુ.
ચાલુ કરી દે. તો ચાલુ કરી દીધું હોય ને તો વાંધો નહીં. તો અમે જો અત્યારે હવે વટાણા ફૂલોનું કામ કર્યું મિત્રો, અમારો પ્રોગ્રામ થોડોક મોડો થઈ ગયો, ટાઈમ ટેબલમાં થોડુંક અમે ન રહીએ કે આડાવડા બધા જળવાઈ ગયા હતા. એક કામ થોડુંક હતું, બધા પર્સનલ ત્યાં મિટિંગમાં વહી ગયા હતા અને અમે અત્યારે વટાણા ફોલવી. આ લોકો ટમેટા કાપે છે. ટમેટા વાળા સીન લો ભાઈ, ટમેટા કાપે એમનો. હા, એમનો લ્યો, એમનો ટમેટા વાળો લ્યો.
પાર્ટીમાં આવી અમારું મોટું એક
પાર્ટીમાં. અને ઓલો અમારો વરાજો, વરાજાનો લ્યો. એટલે હું
એટલે આને ક્યાં હું
ના ફરીને કાંઈ નહીં કરવાનું.
એટલે એટલે મહેશ આવ્યો.
અમારે એ વરાજો હે, એની 7 તારીખે અમારે જાન લઈને જવાની. અત્યારથી રોવા મળ્યો હે ઈ. આગળ ટાઈમ સાનો રે ઉપાધિ ન કરે. એટલે બીજું કાંઈ નથી હો, ડુંગળી મોરે એટલે રોવે, બાકી બીજું કાંઈ તમે ન સમજતા, બરોબર? અને મ્યારુભાઈ જે અમારા વાંઢા હે, એક વરાજો આયા વરા, આ વરાજાનો ફોટો લે.
જય માતાજી.
જો આ વરાજો અમારે રીંગણા મોરે, ટમેટા મોરે, ટમેટા.
ટમેટા ટમેટા.
હા, તો લાવો મેરુભાઈ. જો અમારા ઘર ઘરની ટીમ છે અને આપણે વટાણા ફોલવાનું કામ કરે. આ મેરુભાઈ અને અડધા આયા છે, અડધા હમણાં આવશે, ખાવાનું થાય એટલે. જો સામે ભડકો થાય છે ત્યાં અમારા રીંગણા શેકાય, રીંગણા અમારા દેશી રીંગણા લાયા ને એ છે. અને હાંઠી અડધી જો આયા પડી, એ તો વાંધો નહીં, ભલે પડી હોય. તમે વરાજા સાહેબ શું કહીશું? ખાઈ પીને હોઈ જવાનું. અને મજા રાતે 12 વાગે ફોનમાં વાતો ચાલુ રાખી, અમને નહીં ખબર હોય કે ખાઈ પીને હોઈ જવાનું. મજા બોલો, કેવો આપણને સમજાવે કાં નહીં ત્યાં. અને આ અમારે ગણ્યો છે જો નાનો નાનો.
રાહુલભાઈ મોટા શેઠ હો.
મોટા શેઠ હે?
આખી ફેમિલીમાં મોટા શેઠ.
હા, અમારા રાહુલભાઈ મોટા શેઠ. અમારે ફેમિલીમાં અમારે 50 જણાનું કુટુંબ છે, ગાંડા દાદાનો પરિવાર. ગાંડા દાદાના 100 ભાઈઓ છે અને 100 છોકરા ને, ગાંડા દાદાના 100 છોકરા છે અને ત્રણ બેનું છે અને એમનો પરિવાર છે 13 છોકરા અને 8 છોડી હોય. કેટલી? 5 છોડી હોય. શીખ વડીલ આયા જો, વડીલ આમ ટોપો બોપો પહેરીને આયા. એક વડીલ છે મોટા, એ વડીલ આયા.
અમારા મોટા દાદા.
હા, અમારા મોટા દાદા આયા જો. એ હંજેથી કુટુંબમાં અમારે મોટા દાદા, ગાંડા દાદાના પરિવારમાં દાદા આયા જો, ટોપો બોપો પહેરીને આયા કમ્પ્લીટ થઈને. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણો બ્લોગ આવો ને આવો ધમેકાદાર ઝૂમ મચાવવાનો, બરોબર? કામકાજ ચાલુ છે. આ અમારે જો સુરાભાઈ આયા. સુરાભાઈ, શું હાલે ત્યાં આટલો બધો ભટ?
શેકા હે.
શેકાય હે?
અરે મસ્ત.
હમણાં શાક થાય તો જ બકે, લકર ન બકે, બરોબર? ફાઇનલી અમારું ગ્રુપ બધું રેડી છે અને કામકાજ ચાલુ છે. હા, જો રીંગણા બોલવાનું. હા, ભૂપતભાઈ જો આયા, ભૂપતભાઈ આયા, ભૂપતભાઈ રીંગણા લઈને આયા જો. અને બધા રીંગણા રીંગણા હરખી રીત ફોલજો બધા હો, આમ કાળું ન રહી જાય. હા, અને આ જુવાની હજી શું કરે રામ જાણે, શી ખબર શું કરો હવે.
કેટલું કામ કરી નાખ્યું.
આંખમાં રોવાનું ચાલુ છે. હાલો, હા, છોકરા ડુંગળી મોરે. આ મરસું ખાંડે, હાસા હાસું કામ આવડું, આ મરસું ખાંડવાનું, બીજું કાંઈ એકે હાસું કામ નહીં, બરોબર ના? એમનું કામ સારું છે. ફાઇનલી મિત્રો, વઘારની પ્રક્રિયા ચાલુ છે અને વઘારનો સામાન બધો રેડી થઈ ગયો. એ દેખાય છે નહીં, અંધારામાં પીડ્યો છે. આ બધું પીડ્યું છે. જો, લાઇટ આમાં બેટરી લો થઈ જાય. હા હા, નાખો એટલે રહી નાખો. આવી ગયો, આવી ગયો. બા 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 બા, તાવી તો ક્યાં છે?
કોકનો ઓર્ડર લેવો હોય તો કહેજો ઈ ભાઈ અમારે.
હા.
કારીગર.
આપણે હે ને નાખી દીધી છે ડુંગળી અને વટાણા નાખ્યા ને?
હા, વટાણા.
અને આ ફેમિલી બધી જો નાની મોટી ઊભી છે. આમાં દેખાય છે ને, અંધારું છે થોડુંક. હા. અમારા ભાઈનું ભરતું કરવાનું વારો આવ્યો જો, મોટા ભાઈનો. બીજા નાના મોટા છે પણ એ બધા આડાવડા છે. હમણાં ખાવા ટાણા બધા ભેગા થાય છે પાછા. આમાં નાખી દીધી લીલી ડુંગળી, વટાણા અને બીજું શું નાખ્યું?
લીલી ડુંગળી, વટાણા,
આદુ, રઈ, જીરું,
સૂકી ડુંગળી.
સૂકી ડુંગળી, લીલી ડુંગળી. આટલું આટલું બધા ના ખવડાવી દેતો સામો પડી જાય. હું હવે તેલ છૂટું પડવા દેવું પડશે અમે. જો સોટી હોય ને?
ના ના.
સોટી ગયું.
કાંઈ નથી. બાબા ઘરે કશું નથી. ટોટ જ તરત ખબર પડી.
બધું મડનો સામાન લઈએ આપણે. આ નાખ્યો મરસાનો વઘાર હો હવે.
પડ્યું હોય તો લઈ લે ને. લીંબુ હે?
કેટલા કાપ્યા? બધા ઉપર. મરચું થોડુંક નાખો, મોરું થાય.
વરસાદ કેવું ઓલું કાશ્મીરી લાવે. તો ફાઇનલી ભરતું અમારું હવે રેડી થતું આવે અને કમ્પ્લીટ થઈ ગયું. રાજભા આવે જો મંડા. એટલે એ નકરો ધુવાણો થાય ભાઈ. તમે કાંઈ એવું, તમે એક જ બનાવો એવું થોડું હોય, વાત કરો તે. મેમ્બર ટીમ હો બધી. અંધારામ દેખાતા નથી માણા અમારા. હા, બધા ભાઈઓ અમારા.
ના ભાઈ ના, આ તો ઓલું છે, મલાઈ છે.
જો આ નાખ્યું દહીં.
લીંબુ નાખી.
લીંબુ પાણી નાખી દીધું મેં અને થોડો ખાર થયો ને તો મેં લીંબુ પાણી નાખી દીધું. મેં કીધું એક વાળો છે, મેં હવે લીંબુ પાણી નાખી દીધું.
ઈ હાટે તમારા હાટે દહીં નાખ્યું.
જમવા બેસી ગયા ને આ અમારો પરિવાર છે નાનો મોટો. બધા જો આ ફેમિલી આખું આવી ગયું અમારું. અડધું અડધું નહીં, આ બધા આવી ગયા ફેમિલીમાં. હા, બૈરા બાકી છે અને એમાં હજી 5-6 જણા એમે બાકી છે. હા, જો બધા રખડે, એ બધા આપણા ભાઈઓ જ છે, એ બધા ભાઈ. ભરતું થઈ ગયું રેડી અમારું, બરોબર? કેવું બન્યું? ભરતામાં કાંઈ ઘટે જ નહીં. જો આ બધા સમૂહમાં બેઠા આજ. હા
કુટુંબ બધા બનાવજો અમારી ઘોડે હપ રાખી.
હા હા ભાઈ, જો મારા કાકાની સલાહ એવી છે કે બધા જો એમે પ્રોગ્રામ કર્યો ને, હા, બધા ભરથા ખાઈજો.
હપ રાખજો કઈ.
આ નાના નાના છોકરા હે.
પરિવાર બનાવ્યો હોય, હજુ પોપટભાઈનો પરિવારને બનાવવાનો.
પોપટભાઈ પરિવાર લેવાના હજુ કાલે. હા, જો રેડી. હાલો જીલભાઈ, કેવું રહ્યું? પપ્પા, પપ્પા તમારે જામો પડી ગયો. હાલો, તમારે રાહુલભાઈ, સુરાભાઈ, દશાભાઈ, દાદા તમારે કેમ રહ્યું? મજા આવી ને? તમારે ભાઈ દાઢી ડગાભાઈ તમારે, મેરુભાઈ, મહેશભાઈ, જયેશભાઈ તમારે કેમ રહ્યું? નીતેશભાઈ મજા આવી ને? ભાઈ તમારું શું કહેવાનું?
અરે પણ હજી બાકી છે, લેવાનું બાકી છે.
બાકી હે ને? હાલો, ફૂલ ફેમિલી હો. હારી હાલો. ફાઇનલી જમવા બેસી ગયા બધા અને આપણો વારો હજી બાકી છે. અમે 4-5 ભાઈ બંધ ભાઈ બાકી જાય અને હમણાં બેસી, બરોબર? અમારા ભાઈઓનો વારો પૂરો થઈ ગયો ને હવે અમારે અમારા માતાઓ બહેનો બધા ભાભુ દાદી ને બધા બેવશે. હવે પાણી હવે ચાલુ કરી દીધું હે. હા, પાછો વિડીયો એમ પાછો ચાલુ જ રાખશું, વિડીયો બનાવશું હોતન. એમને પૂછ્યું આપણે કે કેમ રહ્યું, સારું રહ્યું, મજા આવી? એટલે મિત્રો અમારે દેરાણી જેઠાણી બહી જાય છે ભેગા બેહવાના હતા એ. અને જો આ મોટા બાબુ, ઈથી નાના બાબુ, આ ઈથી નાના બાબુ, આ અમારા બા, આ અમારા કાકી, અમારા ઈથી આ નાના કાકી અને આ અમારા મોટા ભાઈના વહુ, અને આ બધા લાઈનમાં બેહી જાય. મોટા બાબુ શું કહેશો, કોઈ દી પ્રોગ્રામ કર્યો આવો? કોઈ દી ના કર્યો ને આવો પ્રોગ્રામ? પહેલી વાર પ્રોગ્રામ કર્યો, મજા આવી ને બાબુ? મત બાબુ તમને અને બા તમને? હા,
હા પાડજે ના.
અને તમારે ધુનામાં?
કંચનમાં તમને. અને આપણું ફૂલ ફેમિલી આવી ગયું હે, પિંચુબેન ને પિંચુબેન ના મમ્મી અને આ અમારા બેન બા હે, બધા ખાવા બેઠા હે. કેટલું ખાયેલું નક્કી નહીં, જો ખાવા બેઠા હે બધા. હવે ખાઈ લે ને, આ બધા ખાઈ લે પછી અમારે ખાવાનું હે, એવો પ્લાન છે અમારો. વહુ બાકી રહી ગયા તો વહુ એટલે મારા ભાઈ થાય, મારો વહુ ન કહેવાય. અને બીજા બધા જો હારે બે છે.
મજા આવે પણ હો, કોકને જો આવું બનાવવું હોય તો એમેય આવશું, કોક બનાવજો.
હા, મજા આવી જાય ને? તમે શું કહેવા માંગો આ પ્રોગ્રામ કરીને?
એવું માંગ્યું, ઝટ ઝટ લગન આવી જાય, ઝટ ઝટ ઢોલ વગાડી નાખી એવું.
એટલે મિત્રો, હવે અમારો વારો આવ્યો હોય, બધા પરિવારે સૌ પરિવારે સાથે મળીને આ જમ્યા અને અમે એમને ત્રણ ભાઈ વિદાય. હવે બધાને ખવડાવી ખાવાનું આપણે. અને ખાવું હોય તમારે તો આવી જાઓ. અને જો ભરતું બાકી બન્યું, કાંઈ ન ઘટે. આવું કોઈ ભરતું ન બન્યું એવું ભરતું આજ બન્યું હોય. પણ આ બધાની ભાવના હતી ને.
મુકેશભાઈ, તમે તમે શું કહેશો મુકેશભાઈ?
અમારે કહેવાનું એવું જ કે બધા સૌ ભાઈઓ ભેગા બેન અને જમો તો એના જેવી એકેય આનંદ ક્યાંય આવે નહીં. બસ આટલું જ કહેવાનું છે.
રાજભાઈ, તમે શું કહેશો?
મજા આવી જાય મારા હું.
મજા આવી જાય ને?
અમારી પેઢીમાં કોઈ નહીં બેઠું હોય ખાવા.
કોઈને બેઠું.
અમારે આ પેલો દાખલો છે કે અમારી પેઢીની અંદર આ ભાઈઓ બધા ભેગા બેન ખાધું.
હા.
અને તમે પણ ભેગા બેન આવો ત્યાં પ્રોગ્રામ ગોઠવો અને ભેગા બેન ખાઓ, મજા આવશે.
મજા આવે.